નમસ્કાર મિત્રો, આજે આ રૂપાવટીના માયાવી જંગલમાં પેલી ડોસી પેલા વૈભવનાથના ત્રણેય ભાઈઓને સાથે લઈ અને એની માયાજાળથી એના વશમાં કરી નાખ્યા છે અને હવે તેમને ઝેરવાળા રોટલા ખવડાવી અને તેમને મારી નાખવાનો આ ડોશીનો પ્લાન છે. પણ ત્યારે ભૂતિયો ઘણા સમજાવે છે, પણ પેલા ચારેય જણા માનતા નથી. અને આખરે જ્યારે આ ઝેરવાળા રોટલા તેઓ જમવા બેઠા એની પહેલાં એક ઉંદર આવી અને આ રોટલો ખાવા લાગ્યો અને તે ત્યાં જ મોતને ઘાટ ઉતરી જાય છે. અને આ ઘટના જોઈ અને પછી તો ચારેય જણા સમજી ગયા કે આ ડોશી આપણને મારવા બેઠી છે. અને પછી તો ડોશીને જઈ અને આ બધી વાત કરીને ત્યાં તો એ 80 વર્ષની ડોશીમાંથી એક ડાકણનું સ્વરૂપ ધારણ કરી અને એ ડોશી ખળખળ દાંત કાઢીને હસવા લાગી અને કહે છે કે આ રૂપાવટીના માયાવી જંગલની હું સૌથી ભારે માયાવી શક્તિ છું અને તમને એમ લાગે છે કે મેં તમને રોટલા જમાડ્યા છે. અરે ના ના, એ તો ખાલી મેં તમને આમ જ મારી માયા શક્તિ દેખાડી છે અને હકીકતની વાત તો એ છે કે હવે હું તમને ચારેયને મારી નાખીશ અને તમને આ ઝૂંપડીમાંથી કોઈ બહાર પણ નહીં કાઢી શકે. અને એવા જ ટાણે ભૂતિયો આ ચારેય જણાની વારે આવે છે અને એમને બહાર કાઢી અને ઝૂંપડી સળગાવે છે. ત્યારે આ માયાવી શક્તિ ભૂતિયાની સામે યુદ્ધ કરે છે, પણ ભૂતિયો કાંઈ જેવો તેવો હતો નહીં અને ઉપરથી માં મેલડીનો ભૂતિયા ઉપર પૂરેપૂરો હાથ છે. તેથી ભૂતિયાએ આ માયાવી શક્તિને ખૂબ જ જોર જોરથી પછાડી અને પછી તો તે ભાગી અને એક ઘટાદાર જંગલના વિસ્તારમાં જઈ અને એક તળાવમાં કમળનું ફૂલ બની અને પાણીની ઉપર તરવા લાગી. અને પછી તો આ બાજુ ભૂતિયો પેલા ચારેય જણાની પાસે આવે છે અને આવીને કહે છે કે આજે તો પેલી માયાવી શક્તિ મારા હાથમાંથી છટકી ગઈ છે, પણ ગમે તેમ કરી અને એને તો હું નષ્ટ કરી નાખીશ, કેમ કે એના કારણે આજે મારા ચારેય મિત્રો મારાથી દૂર થઈ ગયા હતા. અને પછી તો આ વૈભવનાથ અને એમના ત્રણેય મિત્રો આવી અને ભૂતિયાના પગમાં પડી ગયા અને ધ્રુસકે ને ધ્રુસકે રડવા લાગ્યા અને કહે છે કે ભૂતિયા, અમને માફ કરી દે, અમે તો તને એટલા સુધી પણ કહી દીધું હતું કે તારું મોઢું લઈ અને અહીંયાથી ચાલ્યો જા, અમે તારું મોઢું પણ જોવા નથી માગતા, અને એમ છતાં પણ તું અમારાથી દૂર ગયો નહીં અને હંમેશા અમને આ મોતના મુખમાંથી બચાવતો રહ્યો. અને આજે જો કદાચ તું ના હોત ને તો આજે અમારા પણ રામ રમી જાત અને કોણ જાણે આ માયાવી ડોશીના કારણે આજે અમારા ચારેય ભાઈઓમાંથી કોઈ પણ માણસ જીવતો ના હોત. અને ત્યારે ભૂતિયો કહે છે કે અરે રે, કાંઈ વાંધો નહીં, હું તમારા ઉપર જરાય ગુસ્સે નથી, કેમ કે આ બધું તમે જાતે નતા બોલી રહ્યા, પરંતુ એ માયાવી શક્તિની માયાજાળના કારણે તમે એના પક્ષમાં ચાલ્યા ગયા હતા અને મને તમારો દુશ્મન માની બેઠા હતા. પણ એ તો માતા મેલડીનો ઉપકાર માનો કે પોતે એ જ ઉંદર બનીને આવી હતી અને એ જ તમને ખાલી સબક શીખવાડવા માંગતી હતી કે ખરેખર એ રોટલામાં ઝેર છે, પણ તમને જો સીધે સીધું કહ્યું હોત તો તમે માનવાના ન હતા. અને એટલા માટે પહેલાં માતા મેલડી કાબરી બિલાડી બની અને એ બધા રોટલા ખાઈ ગયા, કેમ કે એ રોટલા બચે નહીં તો તમને કાંઈ થાય નહીં. અને બીજી વાર માતા મેલડી ઉંદર બની અને એ રોટલા ખાધા અને તમને બતાવ્યું કે અહીંયા ઝેર છે, તમે આ બધું ખાશો નહીં. અને ત્યારે આ ચારે ભાઈઓને ખબર પડી કે ભૂતિયા આપણી સાથે માતા મેલડી પણ છે. અને ત્યારે ભૂતિયો કહે છે, તો તમને શું લાગે છે કે હું મારી શક્તિઓથી આ બધી માયાવી શક્તિને વશમાં કરું છું? તો એ તમારી ભૂલ છે, પણ હું આ શક્તિઓની સામે લડું છું ને એનું કારણ તો મારી લોઢાના દાંતવાળી મેલડી છે. અને એ મારી વેલા બાપાની મેલડી જ્યારે પણ હું સાદ કરું ને ત્યારે એક જ સાદમાં હાજર થાય છે અને આવી અને મારા પડખે ઊભી રહી જાય છે. અને આજે પેલી માયાવી શક્તિ આપણા હાથમાંથી છટકી ગઈ છે અને એના જ વિસ્તારમાં તમારો ચોથો ભાઈ સંડોવાયેલો છે, તો આપણે એ માયાવી શક્તિની માયાજાળમાંથી આપણે તમારા ચોથા ભાઈને મુક્ત કરાવવાનો છે અને એને છોડાવી અને પછી સુખ શાંતિથી મારે તમને પાંચે જણાને તમારા ગામ સુધી મૂકી જવાશે અને તો જ મને શાંતિ મળશે. અને ત્યારે વૈભવનાથ કહે છે કે ભૂતિયા, હું મારા ઘરે જઈશ ને તો તારું મંદિર બનાવીશ અને તારી પૂજા કરીશ, કેમ કે અમે બધા આજે જીવી રહ્યા છીએ ને તો એનું કારણ ભૂતિયા તું છે, બાકી બીજા કોઈની તાકાત નથી કે અમારી આમ આવા ગાઢ જંગલમાં આવીને રક્ષા કરે. અને ત્યારે ભૂતિયો કહે છે કે હવે એ બધી વાતો છોડો, એ બધી વાતો કરવાનો સમય આપણને મળશે, પણ અત્યારે આપણે આ માયાવી જંગલમાંથી તમારા ચોથા ભાઈને શોધી કાઢવાનો છે અને એને છોડાવી અને અહીંયાથી લઈ જવાનો છે. અને ત્યાર પછી તો આ ભૂતિયો અને આ વૈભવનાથના ત્રણેય ભાઈઓ એમ પાંચ જણા સાથે મળી અને પેલા ગાઢ જંગલ તરફ આગળ વધે છે અને આગળ ચાલતા ચાલતા જાય છે ત્યારે એટલી ઘટાદાર ઝાડીઓ અને જંગલ આવે છે કે એમાંથી બહાર નીકળવું એ ખૂબ જ મુશ્કેલી ભર્યું હતું. એમ છતાં પણ ભૂતિયો પોતાની શક્તિઓથી આગળ આગળ માર્ગ બનાવી રહ્યો છે અને પેલા ચારેય જણા આ ભૂતિયાની પાછળ પાછળ ચાલ્યા જાય છે. અને ત્યારે પેલી માયાવી શક્તિ કે જે તળાવમાં કમળ બની અને બેસી ગઈ છે એ મનમાં વિચાર કરે છે કે આ ભૂતિયો મને આ ચારેય જણાનો જીવ લેવા નહીં દે અને પેલો પાંચમો માણસ જે મારી કેદમાં છે અને મારા વિસ્તારમાં શ્રાપના કારણે ઝઝૂમી રહ્યો છે એ બધાને હવે મારે મારી નાખવા જોઈએ. અને આમ આ માયાવી શક્તિ આવો વિચાર કરી અને પોતે હવે આ ચારે જણાને મારવા માટે તે આવે છે, પણ પોતે કાંઈ કરી નથી શકતી, કેમ કે તેને ખબર છે કે આ ભૂતિયો કાંઈ જેવો તેવો છે નહીં, માટે સૌથી પહેલાં મારે આ ભૂતિયાને આ ચાર માણસોથી જુદો કરવો પડશે અને તો જ હું એમનો જીવ લઈ શકીશ. અને પછી તો આ માયાવી શક્તિ પોતાની માયા રચે છે અને પછી આ ચારેય જણા જે જંગલમાં આગળ આગળ વધી રહ્યા હોય છે ત્યાં અચાનક વરસાદની શરૂઆત થાય છે અને વરસાદ પડવા લાગે છે. ત્યારે ભૂતિયો કહે છે કે હે ચારે ભાઈઓ, આ વરસાદ આવ્યો છે તો હવે તે આટલી જલ્દી તો રહેવાનો નથી, માટે એક કામ કરીએ, આપણે અહીંયા જ ફળ ફૂલ ખાઈ અને અહીંયા જ સંતાઈ જઈએ અને પછી જ્યારે વરસાદ રહી જાય ને ત્યારે આપણે બહાર નીકળીએ. અને આમ આવો વિચાર કરી અને પછી તો આ ચારેય જણા જે કાંઈ પણ હાથમાં આવ્યું તે ખાઈ લે છે અને ખાઈ અને એક ઝાડ નીચે આરામથી ઊભા હોય છે. અને આ વરસાદ તો એટલો જોર જોરથી વધી રહ્યો છે કે બંધ થવાનું નામ લેતો નથી અને આખો દિવસ વરસાદ પડે છે. અને આખો દિવસ વરસાદ પડ્યા પછી રાત પડે છે અને રાત્રે પણ વરસાદ બંધ થતો નથી અને આખી રાત વરસાદ પડે છે. અને વરસાદ એવો પડે છે કે સમગ્ર આ જંગલના ગાઢ વિસ્તારમાં પૂર આવે છે અને પૂર એટલું આવે છે કે આ ચારેય ભાઈઓના ગળા ગળા સુધી પાણી આવી જાય છે. તેથી હવે તેઓ ડૂબવા લાગ્યા છે. અને આ ઘટના જોઈ અને પેલી માયાવી શક્તિ એકલી એકલી જોર જોરથી હસી રહી છે અને કહે છે કે ભૂતિયા, તું ગમે એટલો શક્તિશાળી હોય પણ તને ક્યાં ખબર છે કે હું પણ એક માયાવી શક્તિ છું અને આ રૂપાવટીના માયાવી જંગલમાં આટલા સુધી કોઈ પણ મનુષ્ય પહોંચી નથી શક્યું અને આજે પહેલીવાર તું આ ચારે જણાને લઈને આવ્યો છે ને, પણ હવે આ ચારમાંથી એકે જણને તું પાછો તો લઈને નહીં જઈ શકે. અને આમ હવે આ ચારેય જણા ડૂબવા લાગ્યા અને આ પાણીના વહેણ સાથે વહી જવા લાગ્યા. ત્યારે ભૂતિયો તેમના એકબીજાના હાથ પકડે છે અને કહે છે કે એકબીજાને પકડી રાખજો, નહીતર આ પાણીના વહેણ સાથે તમે વહી જશો. પણ મિત્રો, ઘટના એવી બને છે કે આ વૈભવનાથનો હાથ ભૂતિયાના હાથમાંથી છૂટી જાય છે અને આ પાણીના વહેણ સાથે વૈભવનાથ અને તેમના ત્રણેય ભાઈઓ વહી જાય છે અને તેઓ પાણીમાં દૂર દૂર સુધી ચાલ્યા જાય છે. અને ત્યારે ભૂતિયો આ ચારે જણાને ખોળતો ખોળતો આગળ આગળ ચાલ્યો જાય છે, પણ તેને પેલા ચારમાંથી એકે માણસ મળતો નથી. તેથી ભૂતિયો સમજી ગયો કે માનો કે ના માનો, પરંતુ આ કુદરતી વરસાદ નથી, પરંતુ આ પેલી માયાવી શક્તિનો પ્રકોપ લાગે છે. નહીતર મને એટલો તો વિશ્વાસ છે કે વરસાદ આવો ના હોય અને જો વરસાદ આટલો બધો પડ્યો હોય તો પણ આટલી બધી શક્તિથી મારા પરમ મિત્રો આમ વહી ના જાય. અને પછી તો ભૂતિયો એ જંગલમાં તેના પરમ મિત્રોને શોધી રહ્યો છે, પણ તેને એકે માણસ મળતો નથી. અને આમ કરતાં કરતાં તે આગળ ચાલે છે અને આગળ ચાલતો ચાલતો જાય છે ત્યારે તેને એક માણસના રડવાનો અવાજ સંભળાણો.
અને ત્યારે ભૂતિયો એ રડી રહેલા માણસની પાસે દોડતો દોડતો જાય છે અને જે દિશામાંથી રડવાનો અવાજ આવતો હતો ત્યાં પહોંચીને જોયું તો એક ભાઈ ત્યાં બેઠો બેઠો રડે છે. ત્યારે ભૂતિયો કહે છે કે ભાઈ, તમે કોણ છો અને આમ તમે શું કામ રડી રહ્યા છો? ત્યારે પેલો ભાઈ કહે છે કે કાલ સવારનો વરસાદ રહ્યો નથી અને મેં કાંઈ પણ ખાધું પીધું નથી, તો હવે મારે આ પાણીના આટલા બધા ધોધમાર વહેણ સામે કેવી રીતે મારા ખોરાકને શોધવા નીકળવું? અને ત્યારે ભૂતિયો કહે છે કે પણ તમે આ માયાવી જંગલમાં આમ એકલા ભટકો છો તો તમે કોણ છો? ત્યારે એ માણસ એટલું બોલ્યો કે હું રૂપાવટી નગરીના બાજુના ગામનો છું અને હું એક ગુરુજીના શ્રાપના કારણે આ જંગલમાં 10-10 વર્ષથી ભટકી રહ્યો છું. અને ત્યારે ભૂતિયો આટલું સાંભળતાની સાથે ભૂતિયાને એટલી તો ખબર પડી ગઈ કે આ વૈભવનાથનો જે ચોથો ભાઈ હતો એ જ છે. અને પછી તો ભૂતિયો કહે છે કે તમે ચિંતા ના કરો ભાઈ, અને હું હમણાં જ તમારા માટે ખાવાનું શોધી લાવું છું. અને ત્યારે પેલો ભાઈ એટલું કહે છે કે તમે જો મારા માટે ખાવાનું લાવતા હોય તો તમારો ખૂબ ખૂબ આભાર, અને જો તમે જેમ બને એમ જલ્દી મારા માટે ખાવાનું લાવજો, નહીતર અહીંયા જ હું મોતને ઘાટ ઉતરી જઈશ, કારણ કે મને કકડીને ભૂખ લાગી છે. ત્યારે ભૂતિયો કહે છે કે તમે ચિંતા ના કરો, હું હમણાં જ થોડી વારમાં તમારા માટે ગમે ત્યાંથી ફળ ફૂલ વીણીને લાવું છું અને તમારા પેટની ભૂખ શાંત પડી જશે. આમ આટલું કહી અને ભૂતિયો આગળ ચાલે છે ફળ વીણવા. અને તે ફળ તોડવા ગયો ને ત્યારે તેને એક વિચાર આવ્યો કે મારા પેલા ચારે મિત્રો જે પાણીમાં તણાઈ ગયા છે અને હું એમની પાસે નથી, અને આ માણસ મને એમ કહે છે કે હું 2-3 દિવસથી ભૂખ્યો છું અને પાણીના વહેણમાં મારાથી ફળ વીણી શકાય એમ નથી, અને જો આ માણસને હું બચાવવા જઈશ અને આની પાછળ હું મારો સમય વિતાવીશ ને તો મને લાગે છે કે મારા પેલા ચાર મિત્રો જે મારાથી દૂર થઈ ગયા છે એને પેલી માયાવી શક્તિ મારી નાખશે. અને આમ ભૂતિયો આટલો વિચાર કરી અને દોડતો દોડતો પાછો આવે છે અને આવીને જુએ છે તો પેલો માણસ ત્યાં છે નહીં. તેથી ભૂતિયો સમજી ગયો કે આ પેલી માયાવી શક્તિની ચાલ છે અને તે મારા ચારે મિત્રોને મારી નાખશે. અને પછી તો ભૂતિયો ત્યાં જ ઊભો ઊભો બાજ બની ગયો અને બાજ બની અને જંગલમાં ઉડતો ઉડતો તેના ચારેય મિત્રોને શોધવા માટે નીકળી જાય છે. અને આજે તેને ખબર પડી ગઈ છે કે આજે જો હું મારા પરમ મિત્રો જોડે પહોંચવામાં થોડું પણ મોડું કરીશ ને તો મારા મિત્રો એકે બચી નહીં શકે. અને પછી તો ભૂતિયો જ્યારે બાજ બની અને જ્યારે આ ગાઢ જંગલમાં ઉડતો ઉડતો જઈ રહ્યો હોય છે ત્યારે એક ઊંડા ખાડામાં આ ચારેય મિત્રો ડૂબી રહ્યા છે. ઘડીકમાં વૈભવનાથ બહાર આવે છે તો પાછા તળિયે ચાલ્યા જાય છે, ઘડીકમાં વિષ્ણુજી બહાર આવે છે તો એ પણ પાછા અંદર ચાલ્યા જાય છે, તો ઘડીકમાં વાલજી બહાર આવે છે તો એ પણ પાણીમાં ચાલ્યા જાય છે. અને હવે એમને તો એમ થઈ ગયું છે કે હવે તો યમરાજ આપણા સુધી પહોંચી ગયા છે અને થોડી જ વારમાં અમે ચારે જણા મોતને ઘાટ ઉતરી જશું. પરંતુ ઘટના એવી બને છે કે ભૂતિયો ત્યાં પહોંચી જાય છે. ભૂતિયો ત્યાં પહોંચી અને જે ચમત્કાર કરે છે તે ખરેખર જોવા જેવું છે. તો હવે આપણે આગળનો ભાગ આગળના ઇતિહાસમાં જોઈશું. તો મિત્રો, તમે આપણી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો અને તમને ભૂતિયાના ભાગ કેવા લાગે છે એ અમને કોમેન્ટમાં જણાવવાનું ભૂલશો નહીં. જય માતાજી.